ગુજરાત સરકારના ફિક્સ વેતન પર કામ કરતા કર્મચારીઓનો સમયગાળો હવે ઘટશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના સમયગાળામાં ઘટાડો કરવામાં આવ્યો. હવે ફિક્સ વેતનનો સમયગાળો થયો 3 વર્ષ. આંદોલન જે નાણાં વિભાગની મંજૂરી વગર જાહેરાત કરવામાં આવી. નિર્ણય કર્યા પછી શહેરી વિકાસની મંજૂરી પણ માંગી. સરકારી ગ્રાન્ટ ઉપર આશ્રિત બીએમસીની ચૂંટાયેલી પાંખે ટર્મ પૂર્ણ થાય તેના પહેલા જ ઠરાવ જાહેર કરી દીધો. બીએમસીએ 2006ના નાણાં વિભાગની નીતિનો ઉલ્લેખ કરીને તેની મંજૂરી ના મેળવતા વિવાદ સર્જાયો. ગુજરાત સરકારમાં 61,560 ફિક્સ વેતનદાર છે. વર્ગ 3ના તાંત્રિક અને બિનતાંત્રિક કર્મચારીઓ 5ને બદલે હવે 3 જ વર્ષમાં કુલ પગાર, ફુલ પગાર મેળવશે. મિત્રો, લાંબા ગાળાથી જે ફિક્સ પ્રથા ચાલી રહી છે, જેનો સમયગાળો 5 વર્ષ રાખવામાં આવ્યો છે, તો ગુજરાત સરકારે હવે ફિક્સ વેતનનો કાળ ઘટાડવા જઈ રહી છે તેવું જોવા મળી રહ્યું છે. વર્ગ 3ના તાંત્રિક અને બિનતાંત્રિક કર્મચારીઓ 5 વર્ષને બદલે હવે 3 જ વર્ષમાં કાયમી ગણાશે, એટલે કે ફૂલ પગાર મેળવશે. લાંબા સમયની માંગ ચાલી રહી હતી, તેને લઈને ટૂંક સમયમાં નિર્ણય લેવાય તેવું જોવા મળી રહ્યું છે. મ્યુનિ કોર્પોરેશને તો 3 વર્ષનો સમયગાળો કરી પણ દીધો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વિગતવાર માહિતી જોઈએ તો મિત્રો, ગુજરાત સરકારે આર્થિક કરકસરનું કારણ આગળ ધરીને 16મી જાન્યુઆરી 2006ના રોજ વર્ગ 3ના કર્મચારીઓની ભરતી માટે 5 વર્ષના બાંધ્યા પગાર સરકારી નોકરીની નીતિ અમલમાં જે મૂકી હતી, જેના હેઠળ ફિક્સ વેતન અર્થાત અજમાયશી કાળ 5 વર્ષનો જે છે, જેને ઘટાડવા, સમાન કામ સમાન વેતનનો અમલ કરવા ગુજરાત હાઈકોર્ટે વર્ષ 2011માં ગેરબંધારણીય નીતિ જાહેર કરતા ચુકાદો આપ્યો હોવા છતાંય રાજ્ય સરકારે તેને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો છે. આવી પરિસ્થિતિ વચ્ચે સરકારી ગ્રાન્ટ ઉપર નભતા મ્યુનિસિપલ કોર્પોરેશને ફિક્સ વેતન અજમાયશી કાળનો સમય જ 5 વર્ષથી ઘટાડીને 3 વર્ષનો કરતા ગુજરાત સરકાર પણ આ નિર્ણય કરે તો નવાઈ નહીં. ભાવનગર મ્યુનિ કોર્પોરેશન બીએમસીએ શુક્રવારના રોજ પોતાના તાંબાના વર્ગ 3ના તાંત્રિક અને બિનતાંત્રિક કર્મચારીઓનો અજમાયશી કાળ 5 વર્ષથી ઘટાડીને 3 વર્ષનો કરી દીધો છે, એટલે કે હવે 3 વર્ષે જ તે લોકો કાયમી ગણાશે. બીએમસીમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની 5 વર્ષની ટર્મ ફેબ્રુઆરી 2026ના અંતે પૂર્ણ થવા જઈ રહી છે. તેના પહેલા સ્ટેન્ડિંગ કમિટી અને સામાન્ય સભાએ ઉપરોક્ત ઠરાવ જાહેર કર્યો છે, જેમાં ગુજરાત સરકારના નાણાં વિભાગે વર્ષ 2006માં અમલમાં મૂકેલી ફિક્સ વેતનની નીતિનો ઉલ્લેખ પણ કર્યો છે. તો પરંતુ આ નીતિ હેઠળ અજમાયશી કાળ 5 વર્ષથી ઘટાડીને 3 વર્ષ કરવાના નિર્ણય પૂર્વે નાણાં વિભાગની મંજૂરી જ લેવામાં આવી ન હતી. આ કારણોસર વિવાદ અને વર્ષોથી જેઓ ફિક્સ વેતન હટાવવા અજમાયશી કાળને ઘટાડવાની માંગણી કરી રહ્યા છે તેવા કર્મચારી સંગઠનો ફરીથી આંદોલનનો માર્ગ અપનાવે તેવું જોવા મળી રહ્યું છે. અને આ આંદોલનનો માર્ગ જો અપનાવે તો નવાઈ નહીં, કારણ કે બીએમસીના નાયબ કમિશનર જયકુમાર રાવલની સહી સાથે પ્રસિદ્ધ હુકમમાં નાણાં વિભાગ કે સરકારની મંજૂરીનો કોઈ જ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અલબત્ત 6 ફેબ્રુઆરીએ હુકમ પ્રસિદ્ધ કર્યા પછી મ્યુનિસિપલ કમિશનર નરેન્દ્ર મીણાની સહીથી શહેરી વિકાસ વિભાગના સંયુક્ત સચિવને ફિક્સ વેતનનો કાર્યકાળ ઘટાડવાના નિર્ણય પર મંજૂરી આપવા રજૂઆત કરવામાં આવી છે. તો વર્ગ 3ના તાંત્રિક અને બિનતાંત્રિક કર્મચારીઓ 5ને બદલે હવે 3 જ વર્ષમાં ફુલ પગાર મેળવશે. 5 કોર્પોરેશન જીયુવીએનએલ એ 5ના 3 વર્ષ કર્યા, અમે કેમ બાકી રહીએ તેવું જોવા મળી રહ્યું છે, તેવો સવાલ ઉપસ્થિત થયો છે. 5 વર્ષના ફિક્સ વેતનને કારણે 50% કર્મચારી પણ ટકતા જ નથી તેવું પણ જોવા મળ્યું છે. જાન્યુઆરીથી શરૂ થયેલી કવાયતને અંતે 6 ફેબ્રુઆરીના રોજ અમલની જાહેરાત કર્યા બાદ બીએમસીના કમિશનરે રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ પાસે પશ્ચાદવર્તી અસરથી મંજૂરી આપવા છેક 9મી ફેબ્રુઆરીએ રજૂઆત કરી છે, જેમાં નાણાં વિભાગની નીતિ હેઠળ સીધી ભરતી કરીએ છીએ તેમ ટાંકી કહેવાયું છે કે ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત અને જામનગર એમ 5 મ્યુનિ કોર્પોરેશન તેમજ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ જીયુવીએનએલ પહેલાથી જ ફિક્સ વેતનના કાર્યકાળને 5 વર્ષથી ઘટાડીને 3 વર્ષ કરી દીધા છે. અહીં બીએમસીમાં 5 વર્ષનો અજમાયશી કાળ હોવાથી 50% કર્મચારીઓ તો અધ વચ્ચે જ નોકરી છોડી રહ્યા છે. આથી તેમાં 2 વર્ષને ઘટાડવાના નિર્ણય કર્યો છે. અલબત્ત અન્ય જે સ્થાનિક સ્વરાજ્ય અને સ્વાયત્ત સંસ્થાઓને આવો નિર્ણય કરતા પહેલા નાણાં વિભાગની મંજૂરી લીધી હતી કે કેમ તેની કોઈ સ્પષ્ટતા હાલમાં કરવામાં આવી નથી. બીએમસીએ 2006ના નાણાં વિભાગની નીતિનો ઉલ્લેખ કરીને તેની મંજૂરી ના મેળવતા આ વિવાદ સર્જાયો છે. સરકારી ગ્રાન્ટ ઉપર આશ્રિત બીએમસીની ચૂંટાયેલી પાંખે ટર્મ પૂર્ણ થાય તેના પહેલા જ ઠરાવ જાહેર કરી દીધો. ગુજરાત સરકારમાં લગભગ 61,560 ફિક્સ વેતનદાર છે. શિક્ષણ સહાયક, પોલીસમાં લોકરક્ષક, પંચાયતમાં વર્કર અને અન્ય તમામ વિભાગોમાં કારકુનથી લઈને નાયબ સેક્શન ઓફિસરો, નાયબ મામલતદારો, તલાટી, સબ ઇન્સ્પેક્ટર, મદદનીશ ઇજનેર સહિતના વર્ગ 3ના તમામ સવર્ગોમાં ફિક્સ વેતનદારો ધારકો જોવા મળી રહ્યા છે. હાલમાં 5 વર્ષ માટે બાંધ્યા પગારે હોય તેવા કર્મચારીઓની સંખ્યા 61,560 છે, જેમનો 5 વર્ષ સુધી પગાર વધતો નથી, બદલી સહિતનું પ્રમોશન કે મોંઘવારી ભથ્થું પણ મળતું નથી.
હવે બાંધ્યા પગારે શોષણની જે ટાઈમલાઈન છે તેમાં 2006ની વાત કરીએ તો 16 જાન્યુઆરીથી ગ્રેચ્યુટી લેસ 5 વર્ષના ફિક્સ પે પોલિસીનો અમલ હતો. 2011માં હાઈકોર્ટ પોલિસીને ગેરબંધારણીય જાહેર કરી તો સરકાર સુપ્રીમમાં ગઈ. 2017માં વિધાનસભા ચૂંટણી પૂર્વે આંદોલન થતાં સરકારે ફિક્સ પેમાં મોટો વધારો કર્યો. 2023માં સુપ્રીમમાં મુદતો પર મુદતો વચ્ચે સરકારનો ફરી ફિક્સ પેમાં 30%નો વધારો થયો. 2025માં ફિક્સ પેની સંખ્યા 1 લાખમાં સમેટાતા મુસાફરી ચાર્જ એલાઉન્સ આપવામાં આવ્યો. હવે 2026માં 15 વર્ષથી સુપ્રીમમાં સરકારે ફટકારેલા ચુકાદા ઉપર હજુ સુધી કોઈ નિર્ણય ના આવતા આ આંદોલનો જોવા મળી રહ્યા છે. તો હવે ગુજરાત સરકાર ફિક્સ વેતનનો કાળ જે છે તે ઘટાડશે તેવું જોવા મળી રહ્યું છે. તે પ્રશ્ન પણ ઉપસ્થિત થયો છે. ભાવનગર મ્યુનિ કોર્પોરેશને હવે 5 વર્ષની જગ્યાએ 3 વર્ષ કરી દીધા છે. વર્ગ 3ના તાંત્રિક અને બિનતાંત્રિક કર્મચારીઓ 5ને બદલે હવે 3 જ વર્ષમાં ફુલ પગાર મેળવશે. આંદોલન નાણાં વિભાગની મંજૂરી વગર જાહેરાત, નિર્ણય કર્યા પછી શહેરી વિકાસની મંજૂરી માંગી. સરકારી ગ્રાન્ટ ઉપર આશ્રિત બીએમસીની ચૂંટાયેલી પાંખે ટર્મ પૂર્ણ થાય તેના પહેલા જ ઠરાવ જાહેર કરી દીધો. હવે જોવાનું એ રહેશે કે તમામ ફિક્સ કર્મચારીનો હવે સમયગાળો ઘટશે કે પછી ફરીથી આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. ધન્યવાદ.